સરકાર સામે વિરો સરકારે આશા વર્કર બહેનોને બે હજાર સત્તર થી પચાસ ટકા ટોપઅપ વધારો ચૂકવે છે આમ તો દર વર્ષે છ મહિને આ ટોપઅપ વધારો ચૂકવી દેવામાં આવે છે પરંતુ ડીસામાં અર્બન એક અને અર્બન બેની આશા વર્કર બહેનોને છેલ્લા દસ મહિનાથી વધારો ચૂકવવામાં આવ્યો નથી જેથી આશા વર્કર બહેનોએ આ મામલે અગાઉ ડીસા અર્બન હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી તેમ છતાં પણ હજુ સુધી આ વધારો ચૂકવવામાં ન આવતા આખરે કંટાળેલી આશા વર્કર બહેનો આજે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગઈ છે આ અંગે આશા વર્કર પ્રિયાબેન ગોસ્વામી અને બેન સુથારે જણાવ્યું હતું કે અમે આરોગ્ય વિભાગમાં પાયાની તમામ કામગીરી કરીએ છીએ તેમ છતાં પણ સરકાર અમારી સાથે અન્યાય કરે છે અને આટલી મહેનત કરવા છતાં પણ અમને રેગ્યુલર ટોપ અપ વધારો ચૂકવ્યો નથી જેથી અમે આજે તમામ આશા વર્કર બહેનો કામકાજ બંધ કરીને આ ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છીએ જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે મારું નામ સુથાર નાવીબેન છે હું અર્બન ટુમાં આશા વર્કર તરીકે નોકરી કરું છું અને મને લગભગ દસ વર્ષ નોકરીની અંદર થઈ ગયા છે તો આરોગ્યના કાર્યકર તરીકે હું ફરજ બજાવું છું આ અમે પાયાના મતલબ આરોગ્ય કાર્યકર છીએ અને અમને જે ઇન્સિએટિવ મળે છે એનો જે પચાસ ટકા વધારો મળે એ દસ મહિના સુધી હજી સુધી આવ્યો નથી અને અમને જે પચીસ ટકા પચીસસો રૂપિયાનો જે વધાર મતલબ પગારમાં વધારો મળે છે એ પણ જૂનથી આજ દિવસ સુધી આવ્યો નથી તો એના માટે અમે આવેદનપત્ર માટે અહીંયા ભેગા થયા છીએ અને અમારી માંગણીઓ એ છે કે જ્યાં સુધી એ નહીં સંતોષાય ત્યાં સુધી અમે અચક્સ મુદતની હડતાલ ઉપર રહીશું અમારી કામગીરીની અંદર તો અમારા માતા મરણ અને મરણ અટકાવવા માટેના જે પ્રયાસો કરીએ છીએ અમે એ અમે લગભગ ઘણા પ્રયાસો કરી અને અમે બાળ મરણ અને માતા મરણની અંદર ઘટાડો કરેલો છે અને જો સરકારને અમારી કોઈ કદર ના હોય તો પછી અમારે પગારની અંદર અને અમારા વેતનની અંદર જો વધારો ના મારું નામ ગૌસ્વામી પ્રિયાબેન અર્બન બે ડીસા અમારી માગણી સરકારશ્રીથી એ છે કે અમારે જે દર છ મહિને છ મહિને પચાસ ટકા અપ વધારો આવે છે એ હાલ દસ મહિનાથી આવ્યો નથી એટલે એપ્રિલથી આજ સુધીનો બાકી છે અને જે પચીસસો અમે પહેલાં હડતાલ કરી હતી ત્યારે પચીસસોનો વધારો જે આપ્યો હતો એ બી છેલ્લા સાત મહિનાથી અમારે પચીસ ટ પણ આવ્યા નથી એટલે સરકારશ્રીને એ અપીલ છે કે અમારે જે દર મહિને ઇન્શિયટીવ અમને મળે એના સાથે પચીસો બી પણ ભેગા ચૂકવાઈ જાય અને અમે ત્રણ વાર તો છેલ્લા ત્રણ વાર તો અમે જિલ્લામાં જઈને આવેદનપત્ર પણ આપ્યો છે કલેક્ટર સાહેબને તો બી હજી અમારી માગણી પૂરી નથી થઈ એટલે આ જ દિનથી અમે હડતાલ ઉપર ઉતરીએ છીએ તો સરકારશ્રી અમારે આ પચાસ ટકા વધારો અને પચીસો જે અમારા ચૂકવાશે એટલે હડતાલ અમારી અમે પૂરી કરીશું